અરવલ્લીના રેલ્લાંવાડા કુણોલ રોડ પર ધોરાપાણા ગામ પાસે રસ્તા પર ભુવો પડ્યો, R&B વિભાગ અજાણ. લ્યો બોલો, હજુ તો ચોમાસાનીઋતુની શરૂઆત થઈ નથી ને વગર વરસાદે રસ્તા ઉપર ભૂવા પડવાના ચાલુ થઈ ગયા છે જે રસ્તાની હલકી કામગીરી સામે હોય તેવું લાગી રહ્યું છે. વાત છે મેઘરજ તાલુકાના રેલ્લાંવાડા ગામથી કુણોલ મેઘરજ તરફ જતા રસ્તાની. રેલ્લાંવાડા ગામથી કુણોલ તરફ જતા માર્ગ પર ધોરાપાણા ગામના બસ સ્ટેન્ડ પાસે રસ્તા પર ગરનાળાના ભાગે નાનો ભૂવો પડ્યો છે. સ્થાનિકો દ્વારા ખાડાથી બચવા પથ્થરો મૂકવામાં આવ્યા છે, પરંતુ આ બાબતે મેઘરજ R&B વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે ભૂવો પડ્યો છે એ એ જગ્યા છે જ્યાં ગઈ સાંજ પણ રસ્તાની વચ્ચે જ એક મોટો ખાડો પડ્યો હતો અને ફરીથી એ જ જગ્યા પર રસ્તાની બાજુમાં જ ખાડો પડ્યો છે, ત્યારે સમારકામમાં પણ વેઠ ઉતારી હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે મેઘરજ R&B વિભાગ ઘોર નિંદ્રામાંથી જાગે અને મોટા અકસ્માત થાય પહેલાં જ્યાં ખાડા પડ્યા છે ત્યાં રિપેરિંગ કામ હાથ ધરે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.